બોડેલી ખાતે જામેલી ભીડનો ખિસ્સા કાતરુએ લાભ ઉઠાવી પચાસથી વધુ નેતાઓ અને લોકોના ખિસ્સા ખાલી કર્યા. ભારત જોડો ન્યાય યાત્રાને જોવા ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા, જે ભીડનો ફાયદો ઉઠાવી નેતાઓ, કાર્યકર્તાઓ સહિત પચાસથી વધુ લોકોના ખિસ્સા કપાયા હતા. જેમાં વડોદરાના કોર્પોરેટર ચંદ્રકાંત ભથ્થુના ખિસ્સાના પાકીટ પિસ્તાલીસ હજાર ચોરાયા હતા. જ્યારે બોડેલીના પત્રકાર મયુદ્દીનભાઈ ખત્રીની યાત્રાનો વીડિયો લઈ રહ્યા હતા, જેઓનું ધ્યાન ચૂકવી ઝભ્ભાના ખિસ્સામાંથી પાકીટ ચોરી લીધું હતું. ખિસ્સા કાતરુ ગેંગ લોકોના ખિસ્સા હળવા કરી રહ્યા હતા તે લોકોને ધ્યાને આવતા એક ખિસ્સા કાતરુને લોકોએ ઝડપી પોલીસને સોંપ્યો હતો અને જેમ જેમ લોકોને ખિસ્સા કપાયા એવા પચાસથી વધુ લોકો પોલીસ સ્ટેશન પહોંચી પોલીસને ખિસ્સામાંથી પૈસા ચોરાયાની જાણ કરી હતી. જોકે ખિસ્સા કાતરુ ઝડપાઈ જતા લોકોએ મેથીપાક આપી પોલીસને સોંપ્યો હતો. પોલીસ બાઇક ઉપર બેસાડી પોલીસ સ્ટેશન લઈ જઈ કાર્યવાહી હાથ ધરી છે.
આમાંથી મારે આવી થેલીની અંદર પૈસા મૂકેલા અને બધા એટીએમ કાર્ડ અને ડેબિટ કાર્ડ હતા. ત્રણ એટીએમ અને એક ડેબિટ કાર્ડ કોઈ કાઢી લીધું. એમાં લગભગ બે હજાર રૂપિયા, પંદરસોથી બે હજારની વચ્ચે હતું. મને ચૂંટણી કાર્ડ બી છે મારું, ઇલેક્શન કાર્ડ. હું બરોડાથી, વડોદરાથી, હારીસ મોલવી.
પહેલી વાત તો ભારત જોડો યાત્રા એટલે નફરત કી રાજનીતિ છોડો ઓર મોહબ્બત કી રાજનીતિ કો લેકર લઈને આ રાહુલ ગાંધી નીકળ્યા છે. ત્યારે મેં કોંગ્રેસના કાર્યકર્તાઓને, તમામ આ લોકો એટલે નાગરિકો બધા રાહુલ ગાંધીને મળવાની ચાહત અને અપેક્ષા એમની કે અમે રાહુલ ગાંધીને મળીએ. એટલે તે વખતે એવું ધ્યાન ના હોય કે આપણે આપણા ખિસ્સામાં પૈસા પડેલા છે ને કોઈ ચોરી લેશે ને કોઈ ખિસ્સું કાપી લેશે, પણ ખિસ્સું કપાયું છે તમામ લોકોનું હકીકત છે. કેટલું સારું ને સાચું પ્રશાસન છે જે ચલાવી રહ્યા છે કે લોકોના ખિસ્સા કપાઈ જાય ને લોકોને ખબર ના પડે એ પ્રમાણેની બેકારી છે આ દેશમાં. તો આ તો બહુ મોટી મોટી છે, પણ ખરેખર જોવા જઈએ તો આ એક ભૂખમરીનો એક પ્રકાર છે, બેરોજગારીનો એક પ્રકાર છે. લોકોની પૈસા ગયા છે, પોલીસ સ્ટેશન પાસે છે, હજારોની તાદાદમાં પોલીસ લોકો ઊભેલા હોય તો એ લોકોની જીગર કેટલી કહેવાય કે એમના આંખો દેખતા લોકોના પાકીટ જાય અને મૂંગા મોઢે બેસી રહે. એટલે મારું માનવું છે કે પોલીસ સ્ટેશન અને બોડેલીમાં પોલીસવાળા સજાગતાથી કામ કરશે અને લોકોના જે પૈસા ગયા છે એ પાછા મેળવવામાં સફળ જાય અને જે લોકોએ આ ખિસ્સા કાપ્યા છે તેમને સારી એવા સજા થાય અથવા બીજાના ખિસ્સા ના કપાય તે પ્રિકોશન રાખે એવી વાત લઈને અમે આગળ વધીએ.
તમારા કેટલા ગયા?
મારા પિસ્તાલીસ હજાર ગયા, પચાસ હજારમાંથી પાંચ હજાર વાપરેલા અને પિસ્તાલીસ હજાર ગયા. આ બીજાના કોઈના પચીસ ગયા છે, કોઈના દસ ગયા છે, કોઈના પાંચ ગયા છે, આવા બધાના રૂપિયા ગયા છે. એટલે કેટલી મોટી તાદાદમાં ખિસ્સા કાતરુઓ અહીંયા આવ્યા હશે જે નાગરિકોને ફટાફટ ખિસ્સા કાપતા રહ્યા અને પોલીસ બંદોબસ્તમાં પડી રહી અને લોકોના ખિસ્સા કપાઈ ગયા.
અ, ભારત જોડો ન્યાય યાત્રામાં અમે કવરેજ કરતા હતા. હું પોતે પત્રકાર છું અને જે રીતે રાહુલ ગાંધીની જે ન્યાય યાત્રા છે તે હાલોલ રોડ તરફથી છોટાઉદેપુર તરફ જવા નીકળી અને ભીડ એટલી બધી હતી કે ધક્કમ ધુક્કી ચાલી અને જે ગાડી નજીક આવી ને મેં કવરેજ કરતો, વીડિયો ઉતારતો હતો ને જે રીતે રાહુલ ગાંધી આજે આગળ નીકળી ગઈ ગાડી અને પછી પાછળથી બહાર આવ્યો ને તપાસ કરતાં મેં જોયું તો મારા ગજામાંથી પાકીટ ગાયબ થઈ ગયું હતું. એમાં અંદાજે પંદરસોથી આસપાસ, હજારની આસપાસ હતા પૈસા અને જેમાં જરૂરી ડોક્યુમેન્ટ્સ હતું, એમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, બધી વસ્તુ મારી ઓરિજિનલ અંદર હતી. અને સાથે સાથે બધા બધા જે નેતાઓ હતા તે અંદાજે પચાસથી સાઠ લોકોના ખિસ્સા કપાયાની ઘટના સામે આવી હતી. એક ખિસ્સા કાતરું પકડાયો છે, તેને પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે.